હું થયું ને આ કેવી રીતનું બધું કામ કરી નાખ્યું ને એ હું તમને આગળ હાલો બતાવું. એકી થઈ ગઈ વાળ કપાવવામાં પતિકભાઈ ને માન માન વાળ કટિંગ કર્યા ભાઈ.
એ તો આગળ નાઈ નાખશે કામ.
બસમાં બેહીને જવાનું છે ને સુરત. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો હવાર હવારમાં મસ્તના તૈયાર થઈ ગયા છીએ અને સંદીપને બધા એનું કામ એ વૈયા ગયા ને શિરામણ કરી લીધું ને અટાણમાં છે ને મારા બા ને એ બધા છે ને ધારિયા ને કવાડિયું ને ઓલા શું કહેવાય દાંતડા ને એવું બધું લઈ લઈને બેઠા છે. બા કેન પા જવાનું એવું છે.
ગુંદી હોરવી.
જય માતાજી.
હા, જય માતાજી.
આ ભાઈ ને
એ ગુંદી હોરવા આવે.
હે ગુંદી વારવા આ દાંતડે લઈને. જય દાદા, લાઈક કરજો. હા બા દાંતડું કઈ ગયું? હાલો દાંતડું લઈ લ્યો.
હા, અહીંયા
કાબા આજ મારા પપ્પા કામ વધાર્યું તો જાવું તો જોહેસ તી, એટલે જ કહું એવું છે.
હોરવી જાય ને.
આજ મારા પપ્પા છે ને કામ વધારીને વૈયા ગયા છે એવું છે. તો હાલો અમારે બધાને અટાણે જવાનું છે. હું થયું ને આ કેવી રીતનું બધું કામ કરી નાખ્યું ને એ હું તમને આગળ હાલો બતાવું. હાલો તો બધા વીડિયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. હાલો તો ફટાફટ હવે જઈએ. કેવું કરી નાખ્યું કાબા હવારમાં મારા પપ્પા રેમ સેમ કરી નાખ્યું બધું, ગુંદી આખી પાડી નાખી, નકર અહીં સાયો હારો હતો કાબા એવું છે. તો મારા પપ્પા છે ને સવારમાં ગુંદી કાપી નાખી, કેમ કે મારા બાવે જ કીધું હતું હો કાબા, તમે જ કીધું હો ને. તો કેમ કે ઢવો આમ મોટો થઈ ગયો હોય એમ ઝાડું 2-3 વર્ષથી કાપી નથી બા, 2-3 વર્ષથી નથી કાપી ને એટલે જ કહું કે આ છે ને મારા પપ્પા હવે સવારમાં જાગતા વેતા આખી ગુંદીને પાડી નાખીને અમારે છે ને હોરવાના છે. આ ગુંદા તો જો હવે વિખાઈ ગયા, પૂરા થઈ ગયા કાબા, જો કેવા ખરી ગયા હવે આ સેલા પેલા એવું છે. આવા તો બાપ જો ઘીહોડામાં જો ફૂકાઈ ગયા માથે, મારા બાવે ને વાય ને ઘીહોડા માથે હતા તો ફૂકાઈ ગયા. જોઈએ આ જોઈએ આ હાલ્યો જાઓ બી કાઢો, હાલ્યો જાઓ. હા તમારે એવું કામ કરવાનું છે હો. હાલો તો ફટાફટ છે ને અમે ગુંદી હોરવાનું ચાલુ કરી દઈએ. ના ગયા ભેગા જ અમારા ભાઈને તરસ લાગે તો પાણી લેતી જાઓ ને અરે આ ઘોડી લેતી જાઓ, કેમ કે આજ અમારા પૂજાબેન કંઈક ઘરે નથી, કેમ કે તમને બધાને ખબર હશે કે પૂજાબેન આજ પેપર છે, તો બેન આજ છે ને પેલું પેપર ભરવા ગયા છે ને અમારા બધાને આજ કામ કરવાનું છે. હાલો ફટાફટ હવે એમ કામ ચાલુ કરી દઈએ. અમારા સાહેબ બેઠા, હાલ્યો સાહેબ પાણી પી લો. હા નાઈ ખાટલે બેઠા રહેજો હો ભાઈ. હાલો તો હું છે ને ફટાફટ હોરવાનું ચાલુ કરી દઈએ. મારા બાવે જો થોડોક હોરો ને એ પણ ગંગુન નાખવા જાય છે. હવે ગુંદી હોરવાનું ચાલુ કરી દે. ઈ ગુંદી ગુંદા કેટલા હતા કાબા? હવે અમારા ભાઈ છે ને રડવાનું ચાલુ કરી દીધું. મને છે ને ગુંદી હોરવા નહીં દે, કેમ કે આ ભાઈ કવરાવા માંડ્યા છે. તો હું છે ને હવે આને ઘરે લઈ જાઉં ને ઘરે ઘરે રમતે ચડાવું, પછી હોરવા લાગી. બા હું હવે આને લઈને જાઉં. વાગી ગયા છે 11 ને અટાણે અમારા પૂજાબેન આવી ગયા છે નિશાળેથી. તે અટાણે છે ને વરિયાળી શરબત બનાવવાનું છે. તો વરિયાળી શરબત માટે છે ને વરિયાળી ખાંડી નાખી, એમાં ખાંગડા નાખી દીધા. ને અમારા પૂજાબેન હું ભાંગે છે, ભૂકો કરે.
ઓલા ઓલા હું
હું ભૂલાઈ ગયું? હું આવડા.
ભૂલાઈ ગયું. હા, એ હાડા.
હા, એ આવડા. જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા, આવડાને ખાંડવાનું કામ કરું કા?
હા.
પતિકભાઈ શું જોઈ આવડા ખાંડે ઈ એને વાળ કટિંગ કરવાના છે. આમ તો જો ઝંડા થઈ ગયા, વાળ કટિંગ કરાવવા આવવાના છે આગળ. હા, તો અહીંયા જોવાનું છે અમારા પતિકભાઈની હાલત કેવી થાય એમ. એ વાળ કોઈ દી કપાવવા જ ન દે, મેન મેન વાળ કપાવી આવે છે ને. આગળ તમને દેખાડી આખેલે કેવી રીતના અમારા પતિકભાઈના વાળ કટિંગ કરે. ઈ હા, ધન મસાવી દે એવું કામ કરે. પેલા તો અટાણે તડકો થઈ ગયો છે અને ઘડીક જાહા હોરવા, પછી પાછા હવે ઘેર વહી આવ્યા. તો અટાણે છે ને તડકો થઈ ગયો ને તો હું કહું વરિયાળીનું શરબત પીવું છે. તો અટાણે છે ને વરિયાળીનું શરબત બનાવીએ. શરબત બની ગયું છે કમ્પ્લેટ. કેવું લાગે? મસ્ત ને? હા, આમ જો છે ને જલસા. કેવું તમારા હાથનું બેનું?
સારું.
સારું. તમારા હાથનું તો સારું જ બને ને. મારા બાવલ પર શરબત પી. હે આખી પવાલી પહેરી કબા પીધે જ રાખો.
પવાલી ભરી.
તો આવો બધા તમે શરબત પીવા, મસ્ત મજાનું વરિયાળનું. હું ટેસ્ટિંગ કરું કેવું લાગે એમ.
તમને પીવું છે, મેં પી લીધું.
પીવું તો જોઈએ જ ને. તો શરબત પીને છે ને પછી પાછા કામે લાગી ગયા હતા. એટલામાં તો જો ગોંદી ખોરીને એટલામાં તો ખાલું બધું કરી નાખ્યું છે. હવે ઓલી સાઈડની ખોરવાનું બાકી છે એવું છે. અને આજ તડકો ફેમિલી કેવો હશે. અમારા બા જો આમથી હારી હારી નાય લાવી નાય હોરે છે એવું છે. આમ તો જો આ કૂસો જ નહીં નીકળે હે બા. હા, મોટા મોટા હાવ મારા પપ્પા ઓલા નો ખાય ને પેટા એમને ડાયરેક્ટ કાપી નાખ્યા કબા એવું છે. તો મારા બા જો હોરે છે, હું ફટાફટ હોરવા માંડી. જો ભાઈના વાળ કાપે.
એ મિશન મેક દીધું કમા.
હા,
હા, ડોકી કપાઈ જાય ને તી હાટો દાયકે વાળા આવે એટલે તો દાયકે વાળા છે મારા દીકરાને ભાઈ.
એકી થઈ ગઈ વાળ કપાવવામાં પતિકભાઈ ને.
તો ઈ તો આગળ નાઈ નાખશે કમા. મારો પટકડો નાઈ નાખશે આગળ.
મેન મેન વાળ કપાવા દેવા ભાઈ. ઓલા મશીન થી તો બી પૂછી
મિશન નથી તો દાયકે વાળા આવે, દાયકે વાળા આવે ભાઈ. મારા દીકરાને દાયકે વળાઈ દે.
આવું કોઈને વાળ કપે?
હા,
ખાટલે બેઠા બેઠા વાળ કપે. એ કે હું ખાટલે બેસી જાય કે ખાટલે બેઠા બેઠા વાળ કપાઈ ગયો.
દાંતે વળાઈ દે મારા દીકરાને.
બોલો એવું કરે મારા પતિકભાઈ. વાળ કપે માર દીકરાને.
નિશાન તો ડોકી કપાઈ જાય.
શું હશે હો?
દાંત્યો માથું વાળા માં દાંત્યો
શું લે, શું
બંધો દાચ્યો છે જો,
દાંત્યો તો દાંત્યો છે લે,
લે, શું લે?
દાચ્યો છે.
ડાક્યો છે હો, મશીન નથી.
દાંત્યો છે માં, દાંત્યો છે હો.
મશીન તો મૂકી દીધું ઈ.
મિશન તો પરે પડ્યું.
આમ જો મશીન, આમ જો.
જોરા પર મૂકી દીધું.
જો મશીન ઓલ પર મૂકી દીધું, પાછું બીજી જગ્યાએ બદલા.
મને તો હલે નહીં. આ ઓલા નનકા ભાઈ ને કપાવા દો હે.
હા, એને કપાવા જો.
હા, તો
તો
આઈને ઓલે છે ને નનકો ભાઈ,
આવે ને તારે એને કપાઈ દેવા હો.
એને કપાવી નાખવાનો છે.
એવું છે હે? કેમ?
પત્તું ને એકલા થોડા કપાવાના હોય, ભાઈને કપાવાના હોય.
પૂછે વાળ ઓલો મશીન પાડીને
ચાલ કાકાને મારવા ટકો ટકો કરાવી ગયો બાપાને.
હું છું બા? હે હે મારા દીકરાને
અહીંયા ને અહીંયા ને હવે આપણે કપાવા હો, હવે ને કપાવા.
હવે ને કપાવો,
સાની હવે સાની
હવે ને કપાવો ભાઈ. અમે જો માન માન અમારા પતિકભાઈ ના વાળ કપી નાખ્યા છે.
આગળ એને કાઢી નાખવાનું છે. કેટલા દેવાના?
તુષાલભાઈ જો હવે વાળ કપીને વયા જાય. આવજો, બાય બાય. અમારે તુષાલભાઈ જ અમારા પતુના વાળ કપી કે કેમ કે છે ને એને રડવાનું હોય, કેટલી હત્તર જગ્યાએ ફરે વાળ કટિંગ કરવા હાટું. માન માન વાળ કટિંગ કર્યા ભાઈ. જો હવે નાવેલી કરવાની છે કાબા, હવે નવરાઈ દેવાની છે ને.
સાંજે હવે હવે નાઈ નાખું ને માં, હવે નાઈ નાખું ને.
હા, તો અમારા પતુભાઈને જો નવરાવી નાખ્યા ને મસ્ત મસ્ત ના વાળ કપી નાખ્યા. કોણ વાળ લઈ ગયું પતુ? હે કાકા? હે કાકા લઈ ગયા? હા, તારા હાથમાં શું છે? ફજ્યા. હા બા, તમે વધારે પકડો એટલે ઘડીક તો તમારે નતો બોલતો, તમારે આમય ન જાય.
હા હા
મારા અહીંયા હોરે કાપે ને મારા અહીંયા કાપે જો, અને કવાડી નીકળી ગઈ જો.
કવાડી નીકળી ગયા મારા બાને. જો લાકડા કટિંગ કરી નાખ્યા ને હવે વહી આવ્યા છે ને અમારા બેન છે ને તને તરબૂચ મળે છે. કા પૂજા બેન? તરબૂચ મારા પપ્પા લાવ્યા ને તે મસ્ત મજાનું તરબૂચ છે. તો આવો બધા તમે તરબૂચ ખાવા, અમારા પ્રતિકભાઈને બહુ ભાવે. કા બધું
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો મોબાઈલ આવી ગયો છે ને તો પટ્ટી કાટો લાવ્યો છે, રમકડાનો ભાગ ને બકાલું બધું આજ.
હું લાવ્યા તારા હાટું? એટલે બોસ, એટલે લે.
બસ જો કેવડી મોટી બસ છે.
હા હા, બસમાં બેહીને જવાનું છે ને સુરત.
હા હા બેટા, સુરત જવું તારે?
હે આમ જો
એ મસ્તી છે કે
પતુભાઈ ગાડી
કેવા પ્લાન બનાવે, સુરત જવાના પ્લાન બનાવે.
ના બેહવાનું એમ કે ના ના બેહવાનું.
હે ના બેહવાનું છે.
હા,
હા, અમારા પ્રતિકભાઈ ને બસ લઈ દીધી કા ભાઈ? એમ કે બસમાં બેન સુરત જવાનું છે. અમારા પ્રતિકભાઈ એવું કરે, બોલો એવા પ્લાન બનાવે છે.
પાટલા બે નાખેલા છે માઇલ પર ને તારા લુગડા લઈ લે.
ને સંદીપ હું શું લેવા જો આમ મકાઈ લેવા છે સરસ મજાની, પછી લેવા છે બકાલું, વટાણા, કોબીન. ઓ આ શું લેવા પતુ? ગાજર નથી એ ભાઈ, કાકડી છે કાકડી. ને અમે છે ને લહણ ફોલતા. હા, તો ફટાફટ હવે લહણ ફોલી નાખીએ. જો થોડોક જ ફોલું. બે બે ડોડા ખાધા ને તોય સંદીપ કેટલા ડોડા ખાતા હે કેના ખબર. એટલા બધા તમને ડોડા ભાવે?
ખાવા હાટુ.
લાવી છે, ખાવાના હોય ને.
હા ફેમિલી, જો ડોડા બપાઈ ગયા છે તો અટાણે સંદીપ ડોડા ખાય છે ને મેં પણ ખાઈ લીધો ને પછી યાદ છેડ્યું કે તમને દેખાડવાનું તો હવે ભૂલાઈ જ ગયું મકાઈ એવું છે. તો અટાણે જો બપાઈ ગઈ છે તો આવો તમે બધાય મકાઈ ખાવા. વાળું પાણી કરી લીધા ને બધા જો અટાણે હુઈ ગયા છે ને અમારા પૂજાબેનને તો હવે સવાર પાછી પરીક્ષા દેવા જવાની હે કા પૂજાબેન?
હા.
હા, તો જો અટાણે પાછા હુઈ ગયા છે પાકો કરીને, મારા બા પણ હુઈ ગયા છે ને અમારા પ્રતિકભાઈ છે ને એ અમારા ઘરમાં એટલે અમારા રૂમમાં હોતા છે. આ બે શું કરે હે?
હુતા અમે હુતા.
એવું છે. હા, પ્રતિકભાઈને હવે તો હમણાં હોય નહીં, કેમ કે સવાર દિવસના ઘરે ખુઈ ગયા ને એટલે. અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો, બાય બાય.